વિનુભાઈ એ પ્રશ્ન છે કે ઝુંપડા હટાવવાનું છે અને એ પણ સોલ્વ કરી દે છે ખરેખર છે મીરા જે તમને મારું કહેવાનો ટીપી વાળા વાત થઈ છે બધી વાત થઈ ગઈ છે બે ઝુંપડા મામલતદાર માં આવે ને કલેક્ટરમાં આવે તો એ કલેક્ટર ની મંજૂરી વગર કોર્પોરેશનને કેટલાય પાણી નઈ ખાય આ પત્રનો એક ને એક ભડેવું સાદરનો ઝુંપડો ટીપી વાળા નો બેન અધિકારી સૂચના આપે છે નીતલા અધિકારી કરતા નથી મૂળ પ્રશ્ન મારા કેવો હોય તો બેન અધિકારી નીતલા તમારે એને કેવું પડે ભૂકંપ કરો તમે નથી અને આ નડતર જોયા જેવી નો કામ થાય એટલે જોયા જેવી થાય માસી ના દીકરા કેવું

અહિયા તમે ઘૂસી લીજો ને કપી નથી છે મારો તો અઢારે અઢાર વોટ નો પ્રશ્ન